એશિયાના સૌથી મોટા Unjha APMCની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી. આગામી 9 ડિસેમ્બરના રોજ યોજાશે ચૂંટણી. 10 ડિસેમ્બરના રોજ પરિણામ જાહેર થશે. 28 ઓક્ટોબરે મતદાન યાદી જાહેર કરાશે. 27મી નવેમ્બરે ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત થશે. 2 ડિસેમ્બરે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો અંતિમ દિવસ. ભાજપના જૂથો સામસામે થાય તેવી સંભાવના છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, એશિયાની સૌથી મોટી APMC Unjha ની ચૂંટણી જાહેર, કઈ કઈ તારીખોની જાહેરાત અને શું પ્રક્રિયા રહેશે આ ચૂંટણીમાં?
તો ગઈકાલે Gujarat હાઈકોર્ટની અંદર રાજ્ય સરકાર તરફથી એફિડેવિટ કરવામાં આવ્યું છે અને Unjha APMCની ચૂંટણીના સંદર્ભે જે માહિતી આપવામાં આવી છે તે અંતર્ગત ડિસેમ્બર મહિનામાં એટલે કે 9 ડિસેમ્બરે Unjha APMC માટેની ચૂંટણી છે એમાં મતદાન થશે અને 10 તારીખે મતગણતરી અને તેનું પરિણામ છે તે જાહેર થશે. 40 દિવસ અગાઉ આ અંગેની પ્રક્રિયા શરૂ કરવાની હોય છે અને એટલા જ કારણે 19 સપ્ટેમ્બરથી આ ચૂંટણી પ્રક્રિયાની કામગીરી છે તે શરૂ થશે. મતદાર યાદીનું આખરી પ્રકાશન છે એ 28 ઓક્ટોબરે કરવામાં આવશે અને ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત 27 નવેમ્બરથી કરવામાં આવશે. સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીમાં સહકાર વિભાગમાં હવે જે મેન્ડેટ આપવામાં આવે છે ને એના કારણે જે વિરોધ થઈ રહ્યો છે. ગઈકાલે પણ હારીજ APMCની અંદર ભાજપના જે બળવાખોર ધારાસભ્ય જે સભ્યો છે, ડિરેક્ટરો છે, એમણે બળવો કરી અને સત્તા છીનવી લીધી છે. Unjha APMCમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. તત્કાલીન ધારાસભ્ય સ્વર્ગસ્થ આશાબેન પટેલના આવ્યા પછી જે વિવાદ ઉભો થયો હતો, એક તરફનું આશાબેન પટેલનું ગ્રુપ એટલે કે દિનેશ પટેલ સહિતના લોકો છે અને બીજી તરફ ભાજપના સિનિયર નેતા નારાયણભાઈ લલ્લુભાઈ પટેલ અને તેમનો પરિવાર અને તેમનું ગ્રુપ છે. આ બંને ગ્રુપ અલગ અલગ બાજુ ચાલી રહ્યા છે અને ભાજપ માટે આ પણ કપરા ચઢાણ છે કે Unjha APMCમાં Unjha અને મહેસાણાના તમામ જે ગ્રુપો છે એને સમાવેશ કરી અને આ ચૂંટણી પાર પાડવી સુપેરે, તે માટે ભાજપ માટે પણ આ કપરા ચઢાણ અત્યારે હાલ દેખાઈ રહ્યા છે. કારણ કે નારાયણ કાકાનું ગ્રુપ અને દિનેશ પટેલનું ગ્રુપ, આ બંને ગ્રુપ આ ચૂંટણીની અંદર ઝંપલાવે તેવી તૈયારીઓ અત્યારે હાલ કરવામાં આવી રહી છે. ડિસેમ્બર મહિનામાં Unjha APMCની ચૂંટણી યોજાશે. એશિયાનું સૌથી મોટું ગંજ બજાર હોય તો આ Unjha APMC છે. જીરું સહિતની જણસીઓ માટે પ્રખ્યાત છે અને એની ચૂંટણી હવે લાંબા સમયના વિવાદો પછી જાહેર થઈ છે.
આભાર હિરેન તમામ વિગતો માટે.